નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ગુજરાત સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા, એટલે કે શાળાએથી આવવા જવા માટે જે તમામ ખર્ચો છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે અને જે આ યોજના ચાલુ કરવામાં આવી છે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આ યોજનાનો લાભ કયા વિદ્યાર્થીને મળશે અને કઈ રીતે મળશે એના વિશેની સંપૂર્ણ માહિતી જોઈશું. તો આ તમામ માહિતી મેળવવા માટે વિડીયોને જરૂરથી લાઇક કરી દેજો અને વિડીયો છે એ અંત સુધી જોજો, તમને તમામ માહિતી છે એ મળી જશે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તમે જોઈ શકો છો, સમગ્ર શિક્ષા રાજ્યના અંતરિયાળ વિસ્તારોમાં રહેતા વિદ્યાર્થીઓ માટે મફત પરિવહન સુવિધા, એટલે કે જે રાજ્યના વિદ્યાર્થીઓ છે એમના માટે મફત પરિવહન સુવિધા છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તમે જોઈ શકો છો, સમગ્ર શિક્ષા અંતર્ગત રાજ્યની ધોરણ 1થી 8ની સરકારી અને પ્રાથમિક, સરકારી પ્રાથમિક અને ધોરણ 9થી 12ની સરકારી તેમજ અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે મફત પરિવહનની સુવિધા ઉપલબ્ધ છે. એટલે કે તમે ધોરણ 1થી 8ની અંદર સરકારી પ્રાથમિક શાળાઓની અંદર અભ્યાસ કરતા હોય અથવા તો ધોરણ 9થી 12ની અંદર સરકારી અથવા ગ્રાન્ટેડ સ્કૂલની અંદર અભ્યાસ કરતા હોય તો તમે જે છે આ સરકારની મફત પરિવહન યોજનાનો જે એ છે લાભ લઈ શકો છો. આની અંદર સરકાર દ્વારા તમને પરિવહન કરવા માટે દર મહિને રૂપિયા 600 રૂપિયાની જે સહાય છે એ આપવામાં આવે છે. તો કયા વિદ્યાર્થીઓને જે આ યોજના છે એનો લાભ મળવાપાત્ર છે એ અહીંયા લખ્યું છે એ પ્રમાણે મફત પરિવહન સુવિધા મેળવવાની પાત્રતા, એટલે કે કયા વિદ્યાર્થીઓ છે એમને આ મફત પરિવહન સુવિધા છે એ મળવાપાત્ર છે. ધોરણ 1થી 5ની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 1 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ. એટલે કે ફોર એક્ઝામ્પલ તમે ધોરણ 1થી 5ની અંદર અભ્યાસ કરો છો, એ તમે અથવા તો તમારું બાળક, ફોર એક્ઝામ્પલ તમે માતા પિતા આ વિડીયો જોઈ રહ્યા અને તમારું બાળક છે એ 1થી 5 ધોરણની અંદર અભ્યાસ કરે છે અને ફોર એક્ઝામ્પલ આ છે સ્કૂલ અને આ છે તમારું ઘર, તો આ બંને વચ્ચેનું અંતર 1 કિલોમીટર કરતાં વધારે હોય તો તમને આ યોજના છે એનો લાભ છે એ મળવાપાત્ર છે. પછી જો તમે અથવા તમારું બાળક છે એ ધોરણ 6થી 8ની સરકારી શાળાઓમાં વિદ્યાર્થીનું રહેઠાણનું અંતર 3 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ. એટલે કે તમારું બાળક ફોર એક્ઝામ્પલ 6થી 8 ધોરણની અંદર અભ્યાસ કરે છે અને આ છે સ્કૂલ, આ છે તમારું ઘર, આ બંને વચ્ચેનું અંતર 3 કિલોમીટર કરતાં વધુ હોય તો તમને આ યોજના છે એનો લાભ મળવાપાત્ર છે. તમને મફત પરિવહન સુવિધા અંતર્ગત જે છે એ સહાય મળવાપાત્ર છે. પછી જે ત્રીજા નંબરે છે એ છે ધોરણ 9થી 12ના વિદ્યાર્થી સરકારી અને અનુદાનિત શાળાઓમાં વિદ્યાર્થીના રહેઠાણનું અંતર 5 કિલોમીટરથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓને લાભ. એટલે કે જો તમે ધોરણ 9થી 12ના વિદ્યાર્થી હોય અથવા તો તમારું બાળક છે એ ધોરણ 9થી 12ની અંદર કોઈ પણ ધોરણની અંદર અભ્યાસ કરતું હોય અને આ છે સ્કૂલ, આ છે તમારું ઘર, આ બંને વચ્ચેનું અંતર 5 કિલોમીટર કરતાં વધુ હોય તો તમને આ યોજનાનો જે એ લાભ મળવાપાત્ર છે. હવે અહીંયા લખ્યું છે કે આ યોજનાના મફત પરિવહન સુવિધાની માહિતી માટે નજીકની શાળાનો સંપર્ક કરવો. એટલે કે તમે જે શાળાની અંદર અભ્યાસ કરતા હોય, જો તમે આમાંથી જે પણ તમને માહિતી લાગુ પડતી હોય, 1 કિલોમીટર, 3 કિલોમીટર અથવા 5 કિલોમીટર, તમને જે માહિતી લાગુ પડતી હોય, જો તમે એ ક્રાઇટેરિયાની અંદર આવતા હોય તો તમારે શાળાની અંદર જઈ અને ઇન્ફોર્મેશન આપવાની છે. તમારી શાળા છે એ તમારા માટે આ યોજનાનો લાભ છે એ મેળવી આપશે. અને જો તમને કોઈ તકલીફ પડે તો આ જીમેલ ઈમેલ આઈડી આપી છે ત્યાં, અથવા તો આ મોબાઈલ નંબર છે જે હેલ્પલાઇન નંબર છે એના પર તમે સંપર્ક કરી શકો છો. આ યોજના અંતર્ગત તમામને જે જરૂરી વધારાની માહિતી છે એ તમને તમારી શાળા દ્વારા આપવામાં આવશે. છતાં પણ કોઈ ડાઉટ હોય તો તમે નીચે કોમેન્ટ કરી શકો છો. Thank you so much for watching.